તો આજે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા બપોરના પોરબંદરમાં. જો અમે બધાય છોકરા નાય છે વરસાદમાં, બતાવજો. જો બધાય છોકરા નાય વરસાદમાં, એમ થાય જાણે ચોમાસું આવી ગયું. અને વિદિશા બેન, વિદિશા નાઈ નહીં અહીંયા બેઠી. આટલો જોરદાર વરસાદ આવે પોરબંદરમાં. જો ગાયે ત્યાં બેસી ગઈ છે. ઓલી જો મજા આવે.
તમારે ત્યાં વરસાદ છે? તમારે ત્યાં વરસાદ છે? જો અમારે તો કેટલો બધો છે, પણ વયો ગયો.
વયો ગયો. હજુ ચાલુ છે. હું વયો ગયો.
હા, છે એમ કે થોડો થોડો.
વેદી, વેદિકા,
કે તમારે ત્યાં વરસાદ છે કે?
આવી મજા આવે જો છોકરાઓને નાવાની. હું ને વિધિ બંને દરવાજે ઊભા. બપોર છે, કેટલા ચારક વાગ્યા, વરસાદ આવે, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું. ને છોકરા બધા નાય છે વરસાદમાં, ચંપલ તરવે પાણીમાં. વેદ નાના છોકરાને કેટલી મજા આવે રમવાની. જો જો નખરા જો આવી વેદિકાના અમારા. મજા આવે અક્ષય? ઉપરથી જો પાણી પડે ને એટલે અક્ષય નાય. અત્યારે બધા આલુ પરોઠાની પાર્ટી કરે છે અમારે. અડધા એ તો જમી લીધું, મારા વિડીયો ન ઉતારાયો. હવે અમે બધા જમી લઈએ. પરોઠા ખાય છે આ મારી બેન, મમ્મી, પછી આ મારી બેન. અત્યારે બનાવ્યા છે આલુ પરોઠા, ચા, પછી શાક રોટલા બનાવ્યા અને આ છે દહીં. ઝુમખડી આપણે અમદાવાદમાં આ ઝુમખડી નથી મળતી, અહીંયા ઝુમખડી આનું શાક એકદમ સરસ થાય. જો અમને થઈ જશે ને એટલે બતાવશું. જો મમ્મી બનાવે છે અત્યારે ઝુમખડી શાક, ઝુમખડી સુધારે, આખી ભરીને બનાવવાની છે ઝુમખડી. ઝુમખડીનું શાક કેટલું મસ્ત બન્યું, આવું બને છે ઝુમખડીનું શાક. આખી ઝુમખડીનું શાક મસ્તનું.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમે અત્યારે બધા જઈએ છે ગામમાં, પોરબંદરની બજારમાં.
અને અમે બધાએ પૈસા લીધા નથી, કેમ કે બેંક સાથે જ છે.
હું, મારી બેન, ભાભી, અક્ષર ને નિશા ભાભી છે પોરબંદરની બજારમાં. હે દીપક, જો આજે બતાવું તમને પોરબંદરની બજાર, પોરબંદરની માર્કેટ.
દરવાજા વેચે ગયા પોરબંદરની ખાડી.
ખાડી, હા, પોરબંદરની. જો આ છે સુદામા ચોક. અહીંયા બધી રિક્ષા ઊભી રહે, બસ અહીંયાથી મળી જાય ને અહીંયા છે સુદામાપુરી, સુદામાપુરી યાત્રાધામ. જો અમે બધા પોરબંદરની બજારમાં આવી ગયા માર્કેટમાં
દેખાતા ના.
અને હવે જો બધા શોપિંગ કરવાનું ચાલુ કરશે. અમારે મનીષાને કરવાની છે શોપિંગ. કનિતાભાઈ
હાલો શોપિંગમાં બધા. આજે તો બહુ બધી શોપિંગ કરવાની છે.
હેલો.
હા, વિધિ, તારે શું લેવાનું છે? કે પોરબંદરની માર્કેટની શરૂઆત થઈ જાય. ઘડિયાળની દુકાન આવી ગયા, ઘડિયાળમાં સેલ નખાવાનો છે.
4-5 મહિના.
અહીંયા ઘડિયાળની દુકાને છે, અક્ષરને નાખવાની છે ઘડિયાળમાં સેલ. આ છે બધા ટાઇટનની દુકાન છે. ને અહીંયા છે હનુમાન બાપાનું મંદિર.
બરાબર 5:50 છે.
જો ઘડિયાળમાં સેલ નખાઈ ગયો.
એનું 5:50.
હા, હનુમાન બાપાનું મંદિર છે. જય હનુમાન બાપા. આ બધી પોરબંદરની બજાર,
બધી
જ્વેલરી ને બધી અહીંયા.
એટલે જ છે. લ્યો.
આ 100 રૂપિયા.
મસ્ત આવે, પણ પેટર્ન નથી આમાં ઘણી.
અહીંયા સામે છે પાનેરી દુકાન. અહીંયા એકદમ સરસ સાડી મળે છે પાનેરી. પાનેરી છે. જો અહીંયા સેલ લાગ્યો છે, અંદર જઈએ હવે. 100, 120, 150 ને 200 સેલ વસ્તુ છે. બધા 100 રૂપિયાના છે. મોજડી જો આ બધા 150 રૂપિયાવાળા, 150 રૂપિયા પ્રાઇસ છે બધા ચંપલની.
છે જો અહીંયા બધા 200 200 રૂપિયાના. અહીંયા 10 રૂપિયા અને 20 રૂપિયાનો સેલ લાગેલો છે પોરબંદરમાં. જો બતાવું તમને. અત્યારે અમે દુપટ્ટો જોવા આવ્યા છે અહીંયા, અને જો મારી બેનને લેવાનો છે ને દુપટ્ટો, એટલે દુપટ્ટા જોવે છે.
આ 100 વાળી છે, ઓલી નાની 150 ને 2 વાળી છે.
હા, આ 150 રૂપિયા, પછી આ 100 રૂપિયા, અને આ છે 150માં બે. જ્યાં બંગડી બજાર છે, આખી દુકાન છે, એમાં જઈએ છે. અમારે શોપિંગ કરવી છે તે અહીંયા એકદમ સરસ સરસ વસ્તુ હોય. તો ત્યાં બીજી જગ્યાએ સેલમાં આવ્યા ને અહીંયા બટાટાની વેફર કરવાનું એકદમ સરસ મશીન છે. જો બતાવો, બટાટાની વેફર બનાવવાનું મશીન 550. જો આવી રીતના આમ ફેરવવાનું એસી કલરની વેફર બની જાય. આ બધા જોવે છે અત્યારે વસ્તુ બધી એકદમ સરસ સરસ છે અહીંયા વસ્તુ. આવી બધી વસ્તુ છે અહીંયા.
લઈ જજો તોય.
ચોકલાને પાણી પીવડાવવા પંખીડાને કેવા સરસ સરસ છે બધા. જો અહીંયા કેટલી મસ્ત છે, નાની નાની બુટ્ટી હોય ને તો બધી રહી જાય આની અંદર. 120 રૂપિયા પ્રાઇસ છે. એકદમ સરસ સરસ છે. આ 150 રૂપિયા. આ બહુ મસ્ત છે. નીતિ ભાભી જો આ બતાવી સ્વામીની બનાવી નાની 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 ડબલી બહુ છે બધી અલગ અલગ.
લેવાનું છે ને આપણે ફૂલ
બે છે હિંગળાજ માતાજીનું મંદિર. હિંગળાજ માતાજીનું મંદિર છે અહીંયા અંદર, અને અહીંયા બાજુમાં પૂરી બજાર લાગે, બજાર છે અહીંયા.
કાપડ હારું.
અત્યારે અમે આવ્યા છે ચંપલની દુકાને, ચંપલ લેવાના છે એટલે જોઈએ હવે જો ચંપલ લેવાના છે. દિશા મારી થાકી ગઈ એટલે અહીંયા બેસી ગઈ ને આ બધા જો અત્યારે ગયા દુકાનમાં. સરસ સરસ છે ચંપલ. નીતા ભાભી માપ કેટલા બધા છે ચંપલ. બધી ખરીદી થઈ ગઈ અને હવે બધાને લાગી ગઈ છે ભૂખ. હવે દિશા ભૂખ લાગી ને? હવે જો ભૂખ લાગી ને એટલે જવાનું છે અમારે નાસ્તો કરવા. જો સાંજ પડે ને એમ બજારમાં ગીર્દી થવા માંડી. સાંજ પડે ને એમ પર્સ લેવાનું છે ને એટલે જો આ પર્સની દુકાને જઈએ અત્યારે અમે. ત્યાં જો આ ગલીમાં આગળ જઈએ છીએ, અમારે નાસ્તો કરવો છે, બધાને ભૂખ લાગી ગઈ એટલે જો અહીંયા આવી મસ્ત મસ્ત દુકાનો છે.
અમે આવ્યા છે અહીંયા પોરબંદરની પાણીપુરી ખાવા. જોઈએ હવે કેવો ટેસ્ટ હોય પાણીપુરી. ડીશ બને છે અત્યારે. અમે જો આવી રીતના આપણે પાણી અલગથી આપે છે અને આ ગ્રીન કલરનું મીઠું પાણી હોય. આમાં નાખ પાણી છે લઈ પાણીપુરી ખાવા ઊભા ત્રણેય નણંદ ભોજાઈ ગયા.
હાલો પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવા. જો આ ભૈયા બનાવે છે પાણીપુરી અને વિદિશાએ મંગાવી હતી ડીશ. જાય ગઈ દહીંપુરી. રાત પડી ગઈ અત્યારે. અમે બધી ખરીદી કરી લીધી ને તો હવે જઈએ છે પાછા ઘરે. જો અત્યારે અમે સિકંજી પીવા આવ્યા, લીંબુ સિકંજી. જો આવી ગયા અમારે લીંબુ સિકંજી. જો રિક્ષામાં બધાય અને હવે જઈએ છે પાછા ઘરે. મિત્રો, આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવતીકાલે એક નવા વ્લોગમાં, પોરબંદરના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. આવજો મિત્રો, thank.